ये क्या चल रहा है?
খুনিরা হুঁশিয়ার।
આવું જ્યારે જ્યારે બને ત્યારે સમાજની અંદર એક અવાજ ચોક્કસપણે નીકળે કે દીકરીઓ હદમાં નથી રહેતી, દીકરીઓ પોતાની બાઉન્ડ્રીઝને ભૂલી અને બહાર રખડે છે. કોઈક એવું પણ કહે કે દીકરીઓ ટૂંકા કપડાં પહેરે છે, કોઈક એવું પણ કહે કે દીકરીઓ આજકાલ ખૂબ ફ્રી એટમોસ્ફિયરના નામ ઉપર સોશિયલ મીડિયા પર ઘણું બધું એક્સપ્રેસ કરે છે. એક નવો વર્ગ એવો પણ છે કે જે લોકો એવું પણ કહે છે કે તમારા દીકરાઓને સંસ્કાર આપો, તમારા દીકરાઓને રાતના મોડા સુધી બહાર નીકળવાનું બંધ કરાવો, તમારા દીકરાઓને વશમાં રાખો. કલકત્તામાં બનેલી ડૉક્ટર ઉપરની આ ઘટના એટલી અમાનવીય છે કે જે માણસની સંવેદનાને ધ્રુજાવી નાખે એવી છે. આનું શું સોલ્યુશન, શું કરી શકાય આની અંદર? શું આપણે ઈરાક, ઈરાન, સાઉદી જેવા સ્ટ્રિક્ટ કાયદાની જરૂર છે જેની અંદર જાહેરની અંદર ફાંસી આપીએ અથવા વધારેમાં વધારે ક્રૂર સજા આપીએ, કે દીકરાઓને ગોંધી રાખીએ, કે પછી દીકરીઓને ગોંધી રાખીએ, કે દીકરીઓને જન્મવાની જ બંધ કરાવી દઈએ? શું કરીએ? વધારે સ્ટ્રિક્ટ કાયદા બનાવી ઝડપી સજા મળે એવું કંઈક કરીએ? સોશિયલ મીડિયાની આ લડાઈની અંદર એ લોકો ફરીથી તમને ડિવાઈડ કરશે, એ આ લડાઈને મેલ અને ફિમેલ પર લઈ જશે, એ આ લડાઈને પોલિટિશિયન અને નોન પોલિટિશિયન પર લઈ જશે, એ લોકો આ લડાઈને ધર્મની સાથે પણ જોડશે. પણ તમે ડટેલા રહેજો, તમે આનો વિરોધ કરજો. આનું શું સોલ્યુશન છે મને નથી સમજાતું. આની માટે શું કરી શકાય? કેન્ડલ લઈએ અને માર્ચ લઈએ કે આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે તો સ્ત્રી સન્માનની અંદર મહાભારત પણ લડ્યા હતા અને લંકાનું દહન પણ કર્યું હતું, આપણે ત્યાં જઈએ? મને નથી સમજાતું. પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નિર્દેશ પ્રમાણે આવતીકાલે શનિવારે એક રૂટીન કામ અને રૂટીન ઓપીડીને એક એઝ અ સિમ્બોલિક જેસ્ચર કે આ એક ખરાબ વસ્તુ ઘટી છે અને એની સાથે અમે ઊભા છીએ એ બતાવવા માટે અમે ઓપીડી બંધ કરીએ છીએ. ઇમરજન્સી સર્વિસીસ ચાલુ રહેશે. આની અંદર એવું પણ કોઈ કહેશે કે ભાઈ જેનો વાંક નથી, જે દર્દીઓને જરૂર છે એ દર્દીઓને શું કરવા હેરાન થવાનું, એમનો શું ગુનો છે? અમે એ દર્દીઓ જે ઇમરજન્સીની અંદર છે અમે એમને જરૂર એટેન્ડ કરીશું. એઝ અ સિમ્બોલિક જેસ્ચર આવતીકાલે ઓપીડી બંધ રહેશે. આ વીડિયો જે જે લોકો જોઈ રહ્યા છે આની સામે અવાજ ઉઠાવો. બની શકે આ તમારી દીકરી નથી, બની શકે આ તમારી બહેન નથી, બની શકે આ તમારા ફેમિલીનું કોઈ નથી, પણ આ એક એવી લડાઈ છે જેને આપણે બધા જ લોકોએ ભેગા થઈને લડવી પડશે.